એકદમ ટેસ્ટી ફરાળ જે 10 જ મિનિટમાં બની અને તૈયાર થઈ જાય છે. અગિયારસ, શિવરાત્રિ આ બધું આવી રહ્યું છે, તો આપણે આ વખતે ચટપટો અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો કાચા બટેટાનો ફરાળ તૈયાર કરીશું. તો ચાલો હવે રેસીપી જાણીએ.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને?
કાચા બટેટાનો નાસ્તો બનાવવા માટે પહેલાં તો મેં આવી રીતે મરચાંને કટ કરી અને લઈ લીધા છે. તમે તમારી પસંદ પ્રમાણે ઓછા કે વધારે ઉમેરી શકો છો. આ મારા મરચાં તીખા છે એટલે મેં ઓછા ઉમેર્યા છે. હવે આપણે લીલા કાપેલા ધાણા ઉમેરી દઈશું. સાથે આપણે લીલા કે સૂકા કોપરાની છીણ ઉમેરી દઈશું 2 ચમચી જેટલી. તમારી પાસે જે હોય તે તમારે ઉમેરી દેવી. અને મેં તલ લઈ લીધા છે 1 ચમચી જેટલા, તે ઉમેરી દઈશ. તમે જો વ્રતમાં તલ ન ખાતા હોય તો તમારે ન ઉમેરવા. અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર છે. સાથે હવે 3 ચમચી જેટલો આપણે શિંગદાણાનો ભૂકો કરી અને ઉમેરી દઈશું. તમે આમાં ખારી સિંગનો ભૂકો કરીને પણ ઉમેરી શકો છો. હજી પણ આપણે આમાં 2-4 મસાલા ઉમેરવાના છે, તે આપણે ઉપરથી ઉમેરશું. તો મસાલો આપણે હવે સાઈડમાં રાખી દઈએ અને આપણે બટેટાની છાલ ઉતારી લેવાની છે અને પછી આપણે આની મોટી મોટી છીણ કરશું. અને બટેટાની છાલ ઉતારી લીધા પછી આપણે થોડીક ઉતાવળ રાખવાની છે, કારણ કે આપણે આને પાણીમાં નથી ઉમેરવાના. અને બટાકાની છાલ ઉતારી લીધા પછી જો પાણીમાં નહીં ઉમેરીએ તો કાળા પડવા માંડશે. એટલે તમે પણ આવી રીતે પહેલાં બધો મસાલો ભેગો કરી અને પછી જ બટેટાની છાલ ઉતારી અને છીણ કરવાની. તો છીણ કરવા માટે મેં તમે જોઈ શકો છો કે આવી રીતે જે મોટા કણાવાળી છે તેમાં હું બટેટાની છીણ કરી લઉં છું. અને બટેકાને આપણે આવી રીતે જે નાની સાઈડ છે તેનાથી છીણ કરશું. આવી રીતે જો મોટી સાઈડથી કરશું તો વધારે લાંબા થશે અને આપણા ગોળા એકદમ સરખા નહીં વળે. તો મેં આવી રીતે છીણ કરી લીધી છે. હવે આ છીણ મસાલામાં ઉમેરી દઉં છું અને હજી પણ આપણે બનાવવામાં ઉતાવળ જ રાખવાની છે, નહીંતર આ છીણ કાળી પડી જશે. ને હવે આપણે આમાં રાજગરાનો લોટ ઉમેરીશું, જે 3 ચમચી જેટલો છે. અને પછી જો જરૂર લાગશે તો આપણે થોડોક લોટ હજી ફરીથી ઉમેરશું. અને સાથે મેં આવી રીતે મોરૈયાને પણ દળી અને લઈ લીધો છે, તે પણ આપણે 1 ચમચી જેટલું ઉમેરી દઈશું. તમે આ બંને લોટને અડધા અડધા એટલે કે 2-2 ચમચી પણ ઉમેરી શકો છો, એનાથી પણ ટેસ્ટ એકદમ સરસ આવે છે. અને કોઈ પણ એક લોટ ઉમેરીને પણ બનાવી શકો છો. તો હવે પહેલાં આપણે બધું મિક્સ કરી લેવાનું છે, પછી આપણે હજી બાકીના મસાલા છે તે ઉમેરી દઈશું. બરાબર બધું મિક્સ કરી લેવાનું છે. અને આમાં તમારે પાણીનો ઉપયોગ જરાય નથી કરવાનો અને આમ પણ આમાં પાણીની જરૂર નહીં પડે. તો હવે આપણે સાઈડમાં તેલ પણ ગરમ કરવા માટે રાખી દઈશું. અને આમ પણ જો તમે આને ફરાળ માટે ન બનાવતા હોય તો તમે આમાં બીજી ઘણી બધી સામગ્રી ઉમેરી શકો છો, જેનાથી પણ એકદમ ટેસ્ટી બને છે. તમે સ્વાદ પ્રમાણે મીઠું, દળેલી ખાંડ, જો દળેલી ખાંડ ન હોય તો તમે આખી ખાંડ પણ ઉમેરી શકો છો. અને અડધા લીંબુનો રસ ઉમેરી દીધો છે.
હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું અને પછી આપણે આને ફટાફટ ગરમ તેલમાં પૂરવા માંડશું. અને આવી રીતે આ કાચા બટેટાનો નાસ્તો બનાવતા જરાય વાર નથી લાગતી. ફટાફટ 10થી 12 મિનિટમાં બની અને તૈયાર થઈ જાય છે અને બધાને ચોક્કસ પસંદ પણ આવશે. તમે પણ એકવાર આવી રીતે જરૂર ટ્રાય કરજો. અને હવે આપણે હાથ વડેથી આવી રીતે ભજીયા જેવું શેપ આપતા જશું. તમે તમારી પસંદ પ્રમાણે આમાં કોઈ પણ ગોળ કે લંબગોળ કે શેપ આને આપી શકો છો. તો હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ તળવાના છે, નહીંતર ઉપરથી ચડી જશે અને અંદર કાચા રહેશે તો પણ આ નહીં ભાવે.
લોટને
એટલે આપણે તે પલટાવતા જશું અને તળતા જશું.
આવી રીતે.
તો હવે હું આવી રીતે તળી લઉં છું અને પછી આપણે બચી ગયેલા છે તેને પણ આવી જ રીતે તળી લેવાના છે અને એક વખતમાં જેટલા આવે તેટલા જ આપણે પૂરવાના છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આછા બદામી રંગના થઈ ગયા છે. તો હવે આપણે આને કાઢી લઈએ અને અવાજ સાંભળીને તમને ખબર જ પડી ગઈ હશે કે કેટલા એકદમ સરસ ક્રિસ્પી બની અને તૈયાર થઈ ગયા છે. તો આવી રીતે મેં બધા બનાવી અને તૈયાર કરી લીધા છે અને સાથે મેં આવી રીતે સોસની સાથે પીરસી દીધા છે. તમે આને દહીં સાથે, ફરાળી ચટણી સાથે સર્વ કરી શકો છો. અને આ સોસની રેસીપી મારા ચેનલમાં આપેલી છે. તમે જોઈ શકો છો કે અંદરથી પણ કેટલા એકદમ સરસ સોફ્ટ બની અને તૈયાર થઈ ગયા છે. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દેજો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન મળતી રહે. અને સાથે તમારા દરેક ગ્રુપમાં શેર પણ કરી દેજો. તો ફરી મળીએ એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. ચેનલ નવી છે તો પ્લીઝ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.